टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
હવે નજર કરીશું વિગતવાર સમાચારો પર. અંબાજી મંદિરની પૂજાનો વિશેષ અધિકાર દાંતા રાજવી પાસેથી છીનવાયો છે. દાંતાના રાજવી પરિવારનો વિશેષ અધિકાર હાઈકોર્ટે નાબૂદ કરતા રોષ જોવા મળી રહ્યો છે. દાંતાના મહારાજ રિધિરાજસિંહનો હાઈકોર્ટ સામે હુંકાર, કહ્યું કોર્ટનો આદેશ સનાતન ધર્મ ઉપર મોટો આઘાત છે. અગાઉ મુગલો સામે લડ્યા હતા અને હવે કોર્ટ સામે લડીશું. હાઈકોર્ટે રાજવી અધિકાર ફગાવતા રિધિરાજસિંહ લાલઘુમ જોવા મળ્યા છે. પૂજાના હક માટે શાંતિપૂર્ણ લડતની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. અંબાજીમાં આઠમની આરતીના હક મુદ્દે રાજવી પરિવારની કાયદાકીય જંગ તેજ જોવા મળી રહી છે. સરદાર પટેલે રાજાઓ સાથે કરેલી સંધિઓ અને પ્રોમિસ તોડવામાં આવી રહ્યા છે. હાઈકોર્ટના ચુકાદાથી વર્ષો જૂની રજવાડી પ્રથા પર સંકટ જોવા મળી રહ્યું છે. દાંતા સ્ટેટના વંશજોએ આક્રમક વલણ અપનાવ્યું છે. ત્યારે આ મામલે વધુ ચર્ચા કરવા આપણા સહયોગી જુહી આપણી સાથે જોડાઈ ગયા છે.
બિલકુલ પ્રિન્સ, આ મહત્વનો નિર્ણય gujarat હાઈકોર્ટે જ્યારથી સંભળાવ્યો ત્યારથી વિવાદનો વંટોળ પણ શરૂ થયો છે અને આજ વિશે વધુ ચર્ચા કરવા માટે આપણી સાથે રિદ્ધિરાજસિંહ મહારાજ જોડાયા છે, જેઓ દાંતા સ્ટેટના રાજવી છે. આપનું સ્વાગત છે મહારાજ ન્યૂઝ કેપિટલમાં. સૌથી પહેલા તો જ્યારે gujarat હાઈકોર્ટે આ નિર્ણય સંભળાવ્યો ત્યારે સૌથી પહેલી આપની પ્રતિક્રિયા કઈ રીતની હતી? આપ રોષે સ્વાભાવિક રીતે ભરાયા છો, આપના પરિવારનું પણ શું કહેવું છે? જે આઠમના દિવસની પૂજા અર્ચનાનો આ વિશેષ અધિકાર આપના પરિવાર પાસે હતો, હવે એ સામાન્ય જનતા માટે પણ રહેશે.
મેડમ, આમાં એ હું કહું છું કે આ ખાલી અમારું અધિકાર હતું, પણ ખાલી અમારો અધિકાર નહોતું. આ એમાં બધી જનતા સાથે જોડાયેલી હતી અમારા, અને સમસ્ત જનતા આમાં સાથે અમારા પૂજા કરે છે. તો એમાં એવું નથી કે ખાલી અમે જ પૂજા કરીએ છીએ, આમાં સમસ્ત જનતા અમારા સાથે છે. આદિવાસી સમાજ, ગરાસિયા સમાજ, પટેલ સમાજ, ચૌધરી સમાજ, ક્ષત્રિય સમાજ બધા સાથે છે. તો એકલા દાંતાના રાણાની પૂજા નથી.
બિલકુલ મહારાજ, જ્યારથી કદાચ મંદિરની સ્થાપના થઈ અને ત્યારથી આપના પરિવાર પાસે અને આપ જે વંશજ છો, આપે આખા પરિવારે પૂજા અર્ચના માતાજીની કરતા આવ્યા છો, એટલે સ્વાભાવિક રીતે આ એક અધિકાર છીનવવામાં આવ્યો છે અને gujarat હાઈકોર્ટે આ નિર્ણય લેવાની ફરજ શા માટે પડી, એવું તો શું અરજીમાં કહેવામાં આવ્યું હતું, એના વિશે આપની પાસે કોઈ જાણકારી છે ખરા?
મેડમ, એમાં જે સામે જે અપીલ કરેલી છે એમાં ખોટું દેખાડ્યું છે. એમાં એવું કોર્ટમાં કહેવામાં આવ્યું છે કે અમે મંદિર સાત આઠ કલાક, આઠ આઠ કલાક પબ્લિક માટે બંધ કરીએ છીએ અને એવું જાણવામાં આવ્યું છે કોર્ટમાં, એના કારણે આપણા અધિકાર છીનવામાં આવ્યા છે. આ ચાલીસમી પેઢી છે, હું ચાલીસમો છું આ હવન કરતો, અને અગિયારસો એક વિક્રમ સંવત અગિયારસો એક થી હવનની પ્રથા ચાલુ છે, પરમાર વંશ કરતો આવ્યો છે. તો એક હજાર વર્ષ જૂની આ પરંપરા છે અને આમાં ખાલી મારો અધિકાર નથી હોતું, આમાં સમસ્ત જાતિ, સમસ્ત હિન્દુ કોમ સાથે અમારા આહવાન કરે છે. આપ કદાચ અશ્વિન હવનમાં મીડિયાના સાથે આપ જોડાશો, આપ જોશો કે લગભગ પચીસ થી પચાસ હજાર નારિયેળ ચડે છે હવનમાં, અને એ અમારો કરવટો છે.
બિલકુલ મહારાજ, આપે કહ્યું કે આપ ચાલીસમાં વંશજ છો અને જે પ્રમાણે વર્ષોથી, હજારો વર્ષોથી આ પરંપરા આપનો પરિવાર નિભાવતો આવ્યો છે, એટલે સ્વાભાવિક રીતે એક દુઃખની લાગણી, એક રોષની લાગણી હોય. પણ મારો પ્રશ્ન અંતે એ છે કે આખરે આટલા વર્ષો પછી જે પરંપરા હતી એ પરંપરા તોડવાનો નિર્ણય શા માટે લેવામાં આવ્યો હોઈ શકે? આપનું શું માનવું છે?
એ મને શોખ લાગ્યું છે, એનું મને પણ શોખ શોખ લાગ્યો છે કે આવો નિર્ણય કેમ લેવામાં આવ્યો છે અને કોર્ટના સામે એવું કેમ દર્શાવવામાં આવ્યું છે કે આપણે મંદિર બંધ કરી છે લોકો માટે. ઇનફેક્ટ મંદિર તો બધા માટે ખુલ્લું હોય છે અને અશ્વિના હવનની લાભ લેવા સમસ્ત ગુજરાતથી લોકબાગ આવે છે, સમસ્ત ગુજરાતથી, સમસ્ત હિન્દુસ્તાનથી લોકબાગ આવે છે. આ સનાતન ધર્મ ઉપર એક પ્રશ્ન છે, મારું એ જ કહેવાનું છે, બીજું કાંઈ નથી કહેતો મેડમ. આમાં આગળ આઘાત તો થયો જ છે.
બિલકુલ મહારાજ, જી જી આસોની આઠમ, નવરાત્રીની આઠમનો ખૂબ મોટો મહિમા છે અને એ દિવસે માતાજીની ભક્તિ કરવી એ પોતાનામાં જ એક મહાત્મ્ય રહેલું છે. અને એ દિવસે જ્યારે રાજવી પરિવાર માતાજીની ભક્તિમાં લીન થતો હોય અને સ્વાભાવિક રીતે ગુજરાત હાઈકોર્ટના નિર્ણયના કારણે તમને અને તમને તમારા પરિવારને પણ દુઃખ પહોંચ્યું હશે, પણ જે પ્રમાણે હવે સામાન્ય પ્રજા માટે આ દિવસ ખુલ્લો રહેશે કે જ્યારે તેઓ પણ માતાજીની ભક્તિનો લાભો લઈ શકે, પૂજા અર્ચના કરી શકે, એમાં આપ અત્યારે કઈ રીતની લડત આગળ ચાલુ રાખશો? કઈ રીતના પગલાં આપના તરફથી ભરવામાં આવશે?
મેડમ, આમાં એવું છે કે પગલા ભરવામાં એવું છે કે સમસ્ત સમાજ અમારા સાથે છે, સમસ્ત હિન્દુ સમાજ અમારા સાથે છે. તો સમસ્ત હિન્દુ સમાજ આપણે બધાને અરજી આલશે કે નિવેદન પત્ર લખશે અને જે કોર્ટની મેટર છે તો કોર્ટમાં અમે આગળ ડબલ બેન્ચ અથવા સુપ્રીમ કોર્ટમાં આગળ જવાના જ છીએ. બટ સરકારને અમારે પ્રાર્થના, હાથ જોડીને પ્રાર્થના કરું છું કે આવા મોટા ડિસિઝન લેવા પહેલા આમ જનતાની પણ શું કહેવાય, પ્રશ્ન નિવેદન પૂછવું પડે કે આમ જનતા શું કરવા માંગે છે. ખાલી મારું એકલા નથી, આ બધા જનતાનું સાથે છે આમાં.
મહારાજ, આપે એમ પણ કહ્યું આપના નિવેદનમાં કે મને પ્રોમિસ આપવામાં આવ્યું હતું, અમને પ્રોમિસ આપવામાં આવ્યું હતું અને એ પ્રોમિસ તોડવામાં આવ્યું છે. મારે એ જાણવું છે મહારાજ આપની પાસેથી કે શું પ્રોમિસ હતું, એવા કયા વાયદા વચન આપવામાં આવ્યા હતા જે તોડવામાં આવ્યા અને જેના કારણે આટલું દુઃખ થયું?
મેડમ, આ જે છે કે એ આપણે જે સનાતન ધર્મ છે આપણું, જે પારંપરિક જે કવેટાનું જે હવન કરીએ છીએ અમે, એ વર્ષોથી પેઢીઓથી કરતા આવ્યા છીએ. આ પ્રોપર્ટી મેટર ચાલતું હતું અમારું અંબાજી મેટરમાં, એ મારા ગ્રેટ ગ્રેન્ડફાધરે ચાલુ કર્યું હતું લડવાનું, અને એમાં અમે સમાધાન કરવા માટે બી તૈયાર છીએ સરકાર સાથે. પણ એ પ્રોપર્ટી મેટરમાં એ દિવસ કોઈ દિવસ એવું નથી કર્યું કે આપણે તમારા પૂજાના રાઇટ્સ ખેંચી લઈશું.
આજના તારીખમાં પણ નાગર બ્રાહ્મણ મંદિર બંધ કરીને પૂજા કરે જ છે, એમને મંદિરમાં જવા દે છે, એમના ઉપર કોઈ વિષય આવતો નથી. ખાલી અમારા રાજવી પરિવાર ઉપર જ આ વિષય કરવું અને નિવેદન કરવું, કેમ કે અમે લડીએ છીએ અને આટલા માણસો અમારા સાથે જોડાય છે, કદાચ એના માટે આવું કરવામાં આવ્યું છે. અને સરદાર પટેલ સાહેબ જ્યારે પણ અમારે અમને જ્યારે આખા વિશ્વના પાંચસો બાસઠ રજવાડાઓએ જ્યારે અમે અમારા સ્ટેટ સોંપી દીધા, આ કઈ થોડી મોટી વાત છે, પણ આ પૂજાના હક છે. આ તમારે તમારી તમારી માં છીનવામાં આવે છે તમારાથી, તો રોષ તો તમને આવવાનું જ છે, ગુસ્સો આવવાનું જ છે. તોય અમે હું શું કહું છું, હજી આપણે શાંતિપૂર્વક બધું કરવાનું છે. હજી મારે જનતાને, મારા સાથીઓને, બધાને મારા તરફથી એ જ પ્રાર્થના છે, શાંતિપૂર્વક આપણે આગળ ચાલશું આમાં.
બિલકુલ મહારાજ, આપે એમ પણ કહ્યું છે કે પહેલા મુગલો સામે લડ્યા અને હવે કોર્ટ સામે લડવાનું છે, એટલે આપે ક્યાંક કોર્ટના નિર્ણયની સરખામણી મુગલોનું જે શાસન હતું એની સાથે પણ કરી મહારાજ, એટલે એ કઈ રીતે આપે સરખાવ્યું છે? અને સાથે સાથે બાકીના કોઈ એવા ખાસ દિવસો હોય છે કે જ્યારે માતાજીની આરાધના કરવાનો અવસર આપને કે આપના પરિવારને મળતો આવ્યો હોય?
મેડમ, ખાલી અશ્મીના દિવસે જ અમે કરીએ છીએ. અને જ્યારે અકબર સામે લડ્યા હતા અમારા દાંતાના ગરાસિયા બધા, અને જહાંગીર અહીંયા આવીને હંતાઈ ગયો, જ્યારે જહાંગીરે વિદ્રોહ કર્યો હતો એમના ફાધર સામે, અકબર સામે. અને જ્યારે જહાંગીર રાજા બન્યો તો જહાંગીરે દાંતા સ્ટેટને શરણાગત સરદારનું એ ટાઇટલ આપ્યું હતું. અમે મોહમ્મદ ગઝની સામે લડ્યા છીએ, અમારા પૂર્વજોએ અમારા બલિદાન આલ્યા છે, એમના માથા કપાયા છે આ મંદિર માટે. તો આજથી આ લડાઈ નથી લડતા, પહેલા લડાઈ તલવારથી લડાતી, હવે કલમથી લડાઈ લડાય છે. તો એક જ વસ્તુ થઈ ગઈ મેડમ.
મહારાજ, ક્યાંક એવી ફિલિંગ્સ છે, એવી લાગણી છે આપની કે એક જે હક સદીઓથી હતો, વર્ષોથી હતો અને હક છીનવાયો છે, એટલે પોતાનો હક હવે બીજાના હાથમાં આપવાની વાત થઈ આ?
મેડમ, બીજામાં હાથવાનો હાથ તો મને ખબર નથી, કેમ કે મૂળ મંત્ર તો અમારા પરિવાર અને ભટજીઓને મળેલું છે માતાજીનું. હવે જે પણ પૂજા કરશે એ મને ખબર નહીં કે એના ઉપર શું દયા દશા થશે. અને જ્યારે અમે હવન કરીએ છીએ, અમારા સાથે લગભગ સાત આઠ દસ હવન બીજા હોતા હોય છે, તો અમે કોઈનું હવન રોક્યું નથી, કોઈના દર્શન રોક્યા નથી. આ કોર્ટમાં જે સુનવાઈ થઈ છે કે અમે પબ્લિક માટે રોકી દઈએ છીએ અને નથી કરવા દેતા, એક બહુ ખોટું સંદેશ આવ્યું છે. અને કોર્ટમાં એવું ખોટી રજૂઆત મેડમ અર્ચના આચાર્ય કરી છે, તો હું એની નિંદા કરું છું, જે ટ્રસ્ટની વકીલ છે. અને વકીલ સાહેબે તો એટલું કીધું કે દાંતાના મહારાણાને એમના રૂમમાં બેસીને પૂજા કરવી જોઈએ, અને જજ સાહેબ હસતા હતા. એ વિડીયો આપણે મીડિયામાં તો શેર ના કરી શકીએ, કોર્ટના વિડીયો છે, પણ એ વિડીયો હવે સોશિયલ મીડિયામાં બધામાં આવે છે.
મારા સૌથી મોટો પ્રશ્ન એ કે પુરાવા વગર કદાચ કોઈ પણ નિર્ણય પર કોર્ટ ના આવી શકે, એટલે જો અપીલમાં એવું કહેવામાં આવ્યું હોય કે પૂજા અર્ચનામાં કે માતાજીની આરાધનામાં જો કલાકો સુધીનો સમય લેવામાં આવે છે રાજવી પરિવાર દ્વારા અને એના કારણે બાકીના જે ભક્તો છે, કારણ કે નવરાત્રી હોય એટલે સ્વાભાવિક રીતે આઠમનો દિવસ હોય, પવિત્ર દિવસ હોય, એટલે સ્વાભાવિક રીતે ભક્તોનું પણ ઘોડાપુર અંબાજીમાં ઉમટતું હોય છે. એટલે મહારાજ, મારે એ સમજવું છે કે કઈ રીતનો એ દિવસે પૂજા અર્ચનાનો કાર્યક્રમ હોય છે, કેટલો સમય આપના પરિવારને લાગતો હોય છે ને પછી એ પ્રમાણે શા માટે અપીલ કરવામાં આવી, શા માટે આપને એવું લાગે છે કે આ પુરાવા આપની વિરુદ્ધમાં ગયા?
મેડમ, આપને હું પૂરું આપણે વિધિ બતાવી દઉં. દાંતાથી અમારી કાર્યવાહી ચાલુ છે. દાંતા મંદિર છે અંબાજીનું માતાનું, ત્યાંથી ચામુંડાજી મંદિર જઈએ છીએ. ચામુંડા મંદિર પછી અમે આગળ જઈને આપણે ગરાસિયા સમાજ અમારું શું કહેવાય સ્વાગત કરે છે. ગરાસિયા સમાજ પછી અમે મંદિરમાં જઈએ છીએ. મંદિરમાં અમારી નિજ મંદિરમાં અમારી ખાલી વીસ મિનિટની પૂજા હોય છે. એમાં પણ મંદિર ખુલ્લું હોય છે પબ્લિક માટે. પબ્લિક માટે મંદિર બંધ નથી થતું. એ પૂજા પાવડી પૂજન કરીને હવનશાળામાં જઈએ છીએ અને બસ એટલું જ હોય છે. તો આ છે નિવેદન છે એ ખોટું જ છે સરકારનું, એ વકીલ સાહેબાનું.
હમ તો મહારાજ, આમાં બીજું અંદરખાને કંઈ રંધાતું હોય એવા આપને કોઈ ડાઉટ્સ છે ખરા? કારણ કે આપનું કહેવું છે કે એટલો સમય પૂજા અર્ચનામાં નથી લાગતો, મંદિર પણ ખુલ્લું હોય છે, તો પછી આ નિર્ણય પર કોર્ટે આવવું પડ્યું?
મને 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 સો સો ટકા મને એવું લાગે છે કેમ કે હવે શું થશે, અષ્ટમી હવનની પણ બોલી લાગશે કદાચ. કોણ પૈસા વધારે આપે એને અંબાજી માતાના હવન કરવાના લાભ લ્યો એવું કદાચ થશે. અમે તો હવન કરવાના જ છીએ મેડમ, ત્યાં કરીએ કે બહાર કરીએ, ગમે ત્યાં કરીએ, અમે હવન કરવાના છીએ. અમારો કરવટો છે આ તો. પણ અમારા પૂર્વજ આજથી હજાર વર્ષથી ત્યાં હવન કરતા આવ્યા છીએ. તો હવે હવે સરકારનો નિયમ છે. અમે રિક્વેસ્ટ કરશું સરકારે કે આ બંધ ના કર્યા પ્રથા. હું હજી કહું છું, આ સનાતન ધર્મ ઉપર બહુ મોટી પ્રથાનો આપણે એક શું કહેવાય, બહુ ખરાબ વસ્તુ છે જે સનાતન ધર્મ ઉપર આ ચાલી છે.
બિલકુલ મહારાજ, આ પહેલા પણ અંબાજી મંદિર ઘણા એવા વિવાદમાં સપડાઈ ચૂક્યું છે, પછી એ પ્રસાદનો વિવાદ હોય કે પછી વીઆઈપી દર્શનનો વિવાદ હોય. મહારાજ, મારે એ સમજવું છે કે જ્યારે આવા કોઈ મોટા દિવસે માતાજીની આરાધના કરવાની હોય, પૂજા અર્ચના કરવાની હોય, ત્યારે કોઈ ખાસ વિશેષ ટોકન આપવામાં આવતું હોય છે કે પછી જેને નોંધાવવું હોય એ પ્રોસેસ કઈ રીતની હોય છે? આપની પાસે એની કોઈ જાણકારી કે વિગતો છે?
એટલે મારા હિસાબે તો જો દર્શન કરવા આવે છે મારા પરિવારવાળા અને મારા ભાઈઓ બધા, અમારા જે ગરાસિયા ભાઈઓ છે, જે અમારા બીજી કોમના ભાઈઓ છે, બધા સાથે આવે છે, તો કોઈ ટોકન કંઈ હોતું નથી. નોર્મલી જે અંબાજી મંદિરમાં દર્શન કરે છે, જેમ કે નાગર બ્રાહ્મણ જે હજી પણ અંદર જઈને દર્શન કરે છે નિજ મંદિરમાં, અને બીજો હક અમારું હતું એ હવે ત્યાં છીનવામાં આવ્યું છે. તો આમાં જે મારા પૂર્વજોએ અંબાજી મંદિરનું નિર્માણ કર્યું, અગિયારસો એકમાં ચાલુ કર્યું વિક્રમ સંવતમાં, અગિયારસો છત્રીસમાં આ મંદિર પૂર્ણ કર્યું જસરાજ પરમાર દ્વારા. આપ વિચારી શકો છો આટલા વર્ષોથી આ ચાલતું આવ્યું છે. તો એ જ થયું ને મેડમ કે આ કોર્ટને જે એ મુગલોના સામે લડાઈ છે અમારી હવે, અને યુદ્ધ તો કરશું જ અમે, પણ શાંતિપૂર્વક યુદ્ધ કરશું.
હમ મહારાજ, આપ ઈચ્છો છો કે બાકીના સાધુ સંતોનો પણ આપને સાથ સહકાર મળે, જેના કારણે આપની જે આગામી લડત રહેવાની છે કોર્ટની સામે એ થોડી ઈઝી રહી શકે? આપની શું આશા અપેક્ષા છે?
મેડમ, મારી આશા અપેક્ષા કરતા મને એનાથી વધારે સપોર્ટ મળવા માંડ્યો છે હાલની તારીખમાં. મને બરોડાથી ફોન આવી ગયા પટેલ સમાજના કે અમે ટ્રક ભરીને આવી જઈએ, આપ કહેતા હો તો. ચૌધરી સમાજના ફોન આવી ગયા મારા ઉપર. મેં કીધું હાલ આપણે શાંતિપૂર્વક નિવેદન કરશું, આગળ બેન્ચમાં જશું, જરૂરત પડશે મેડમ તો આગળ અમે આક્રોશથી કરશું, ડેફિનેટ લડાઈ કરશું, અમે લડવા છીએ જ, પણ મને સરકાર સામે નથી જવું કે પ્રશાસન બગડે એવું કામ, કોઈ કામ, એવું કોઈ પગલું ભરવું નથી.
હમ
હાથ જોડીને જે કામ થતું હોય એવું કરવું છે મેડમ.
હમ બિલકુલ, એટલે આંદોલનની એવી કોઈ વાત નથી. એટલે જ્યાં સુધી હું સમજુ છું ત્યાં સુધી શાંતિપૂર્વક આપે લડાઈ લડવી છે, આપના હક માટેની લડાઈ લડવી છે.
હાલ આંદોલન પણ આંદોલન પણ કરશું મેડમ, તો શાંતિપૂર્વક કરશું.
બિલકુલ. મહારાજ, આભાર આપનો, આપ અમારી સાથે જોડાયા અને વિગતવાર અમારી સાથે ચર્ચા કરી માટે.
Thank you, જય માતાજી. જય.
જય માતાજી. તો જે પ્રમાણે રાજવી આપણી સાથે જોડાયા હતા અને એમણે જે પ્રમાણે એમની માંગ છે એના વિશે newscapital સાથે ખાસ વાતચીત કરી. પ્રિન્સ.